ગુજરાતમાં વિકાસના 24 વર્ષની ગૌરવશાળી યાત્રાની ઉજવણીનો પ્રારંભ થયો છે. આજથી વિકાસ સપ્તાહની શરૂઆત થઈ છે, જે 15 ઓક્ટોબર સુધી ચાલશે. આજે 7 ઓક્ટોબર 2001ના દિવસે નરેન્દ્રભાઈ મોદીએ ગુજરાતમાં 14મા મુખ્યમંત્રી તરીકેની શપથવિધિ લઈને રાજ્યની વિકાસ યાત્રાને નવી દિશા આપી હતી. તેમના નેતૃત્વમાં ગુજરાતને સર્વગ્રાહી અને વૈશ્વિક વિકાસની નવી ઊંચાઈઓ હાંસલ કરી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, રાજ્યના મંત્રીમંડળ અને વરિષ્ઠ અધિકારીઓએ વિધાનસભા પોડિયમ ખાતે સામૂહિક Bharat Vikas Pratigya લીધી હતી. આ પ્રતિજ્ઞામાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના વિકસિત ભારતના સ્વપ્નને સાકાર કરવા મન, વચન અને કર્મથી સમર્પિત રહેવાનો સંકલ્પ વ્યક્ત કર્યો છે.